હેડો આગેવાનના ઘરે.
હા, આગેવાન આગેવાન.
આગેવાન
હા ભયલુભા, તમે શી હડો તાણ આ સાઈડ હવે ખેતર બાજુ જાતા હો.
લે આગેવાન, કાલ તો ધરે વાસણ નો તૈયાર છે, ત્યાર તો વાઢવી પડશે ને.
હા હા, તો બહાર બહાર સાઈડ નહીં વાઢવા, તમારે જવું પડશે ને.
અમે ના જો કદી,
બીજા બીજા અમે નહીં.
હું ના જો લે,
ના જો, અમે ના જો કદી.
લે જવું પડશે કાલ તો, કે ઘરમાં નહીં બેસવા દી.
એટલે અમે જાતા હશે વળી,
અમે જો તો તે આબરૂ જાય.
અમે કદી ના જો,
કેમ ના જો?
ના જો વળી, ના જો આગેવાન.
ના જો.
એ તારી કાલ તો ધરો આઠમ છે.
હા આગેવાન,
અમે તો કદી ના જો. તાર વાઢો અમે ના જો.
જો ના, શું ના જો?
એ જે બૈરા ગુલામ હોય ને ઈ જ જોય.
હો અમે ના
એવું છે?
હા, આપણે ના જો.
જો જોઈ બીજા.
હા, કાલ હું જોઉં વાર કેવા નહીં જાતા.
એટલે અમે કદી જાતા હશે વળી ઓટોમાં.
હા, હડો તાન, કાલ હું જોઉં વાર ધરો આઠમ તમે સાલ લેવા કેવા નહીં જાતા.
હા, જોઈ લેજો, જોઈ લેજો કાલ.
જોઈ લેજો આગેવાન, અમે નહીં જો ખાલી.
અને જો હા,
આગેવાન, તમારે તો કપા જબર ઉગ્યો હે, એમાં સાર તો જબર હે,
સાત તો છે ને તાન.
પણ પાણી ભરેલું ને.
પાણી આવડી આ વરસાદ ના થયો કાલ,
હા,
એના કારણે પાણી ભરેલું છે. મારું શું સાર વાઢી નાખ્યું સારું છે, આપણો વારો ના આવે બસ કાલ.
આગેવાન, એ તો તમારે વાઢી જ પડશે.
સાચી વાત આગેવાન.
એટલે આગેવાન તો કદી સર વાઢી ના, પણ જો હું શરત મારીને તમને કહું છું કે તમે કાલ આ કપામાં સાર ના લેતા હોય ને તો મારે આગળ આગેવાન પડું કરવું ન કમું લે.
હા હા,
એટલે
ના તમે આ જુઠ્ઠી જુઠ્ઠી શરતો લગાવો હો.
હું એવો આગેવાન છું લે. લે શરત બરત ના લગાવું લે. અલ્યા તારી
હા,
આમાં તો કે તમારે કોઈ અભિમાન છે નહીં. અમે નાના દાદરું દાદરું લઈને આવી જવાનું. કપામાં સાઈડ પાણી ભર્યું આખું ના પેલી સાઈડ તો ઊંચાળું છે એટલે પાણી નહીં હોય.
અમે તો કોઈ દાડો સર લેતા જ નહીં. દડો આઠમ ના કોઈ લે? ઈ તો બૈરન લેવાનું હોય, આપણે ના લેવાનું હોય.
ધરો આઠમ ના
બૈડા હતા લઈ લે.
એટલે ધરો આઠમ ના બહાર ના લઈ લે, તમે શું ખબર આજમી લીધા ની લે.
અમે તો કદી નહીં લેતા.
અમે ના લો
હા, તમે હાલ અભિમાન કરો હો, કાલ તો બધું થઈ જાય છે, ચિંતા કરો.
કાલ ખબર હમણાં કોણ લે કોણ નહીં લેતું.
હા હા હા, જરાસી આવો આવો.
આવો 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 આવો.
કેમણાથી આયા?
આપણા અડ્ડે ગયા હતા આપણે તો.
તમારે તમે તો અડ્ડા ધંધા જીવાય.
અડ્ડા ઈ તો આપણે અડ્ડે ગયા હતા આપણે.
એ તમારો હીરો ધંધો જ છે જ અડ્ડો. વેલા ઉઠ્યા ને જીધા અડ્ડે.
એટલે માર તો અડ્ડે જવાની દાડી જ છે. હા, હવે હું કોઈ વાત સાંભળી છે?
હો.
આપણે કાલ ઘરે આઠમ તો ખબર છે?
ઓવે.
તાણી આ બધા સારા અડી પડશે ને કાલ.
ઓવે.
તાણી અરે માર બે જણા કીધું
અમે તન
હા.
કે આ કે આ કે આ વટવાળા માણસો છો કે અમે સાહેબ બાર ના વાટો.
અલ્યા તમે માનતા નહીં હોય ઓય ડોશીએ કાલ ધોકો લઈને દોડાયા હતા.
હા,
ઓવે પૂછો પૂછો.
અલે શું મારા આગળ આવડી આવડી ફાળો હો.
અલ્યા બૈરાને તો તમે ગુલાબ છો. એ હમણાં વહેલા ઉઠીને દાંતડું સાર પકડીને જીધા સાર વાટા દોડી હેડજો.
હા, એ તો કોમ તો કરવું પડે, કોમથી કોઈ મેણું છે નહીં, ખાવું એટલે બધું થાય.
ઓ આ ખાવું તો બધું થાય ને, કાલ તમે ક્યાં નહીં જાતા ઈ જો.
અમે તો કદી ના જો, તમારે જોવું તો જોઈ લેજો.
હા, એ તો અમે જોશો જોશો.
જાય બીજા હાલે નહીં બહા.
એટલે તમે જ કાલ બૈરાના ગુલામ હશો, આમાં નુકો હાલે.
હા જરાજી, તો આપણે કાલ ખબર પડી જાય.
તમે હશો તમે. ઓવે.
હેડો તાન.
અરે ખબર પડી રહી તો કાલ.
હડો દાન, તમે જોઈ લેજો.
મારું બેટું આજ તો ધડા આઠમ હન, શું કરશો?
કાકા હાલ હાલ સાર વાટો તો ને કાજી ખાવા નહીં આવી.
મારું બેટું આ તો ડખો કર્યો હ.
હનો ડોકો.
એ તો કોઈ નહીં કોઈ નહીં બેટા. હાર હટ, હું સાર વાઢો તો તાણે.
હારું.
હમ મારું બેટું કાલ તો આગેવાના પેલા દારૂડિયાના બધાને તો કઈ ના કો વટવાળા માણસો કદી સાર વાઢવા ના જોય. મારે ડોશીએ ખાવા નહીં આલે, હું સાર વાઢવા જાવું જ પડશે. આહા, એમના જાઉં પેલા ભૈલું બાન મકા જઉં. અલે ચોક આગેવાનના ચેડાથી ભેગા ના થઈ તો સારું હો, નખો ચોક નો તો થાય છે વટવાળા માણસો સાર વાઢા હેડે એમ કે. એટલે મારું બેટું આ તો કાઠું કર્યું હો. એટલે અરે બીજા રસ્તે થઈને જતો રહો, ગલીમ થઈને ઈ કણ થઈને જવું પડશે ને અમે. એટલે આગેવાનને જે ભેટાઈ ના જાય સારું હો.
એટલે તારી મારું શું આ તો કાઢું કર્યું લે, સારું વાઢવી પડશે. આ તો ધરા કેમ છે? મારું શું કપામ તો મારું શું પાણી ભર્યું છે. ચેઢો વાઢું કે કપામ વાઢું? મારું ચેઢો મોટો મોટો છે, ચેઢો વાઢી નાખું પોટકો થઈ જાય એટલે ચેઢો વાઢવો પડશે. એ મારું શું પોટકો નહીં કરું ને તો ડોસી લે ખાવા નહીં આલે એવું લાગે. હા હા જરા છે.
આગેવાન
કેમ સાર વાળતા નહીં? ચો ફરો હો?
અલે હવે કરવાનું જવું ને દાંતડું ને સારી બે લઈને આવું ને પોટકો કરી નાખું. તમે જમણા હેડ્યા તા?
હળો તાન ઓય અડ્ડે ગયો.
જરા છે હું હવે આ સાર વાઢો આવું, તમારે કેમ કરવું છે?
હા, તમાર જોડો વાટવા દે હો મન.
ચેડો તો આ બોલા જરા છે, મારે એક પોટકો થાય એવો છે, પણ હવે હું તમને ના પાડતો નહીં.
હા,
આ કપામ છે, એક પોટકો કરી દેજો તાન.
હારું તો હું લઈ જા. પેલો ગટ્ટુ ગટ્ટુ સમીર ઈ સાર વાટતું છે અત્યાર તો.
હા, સાચી વાત છે તમારે ક્યાં.
ઈ તો કેટલું ફાડતું તું ગટ્ટી તેમો.
સારું તો હેડો, આપણે હવે હું જઉં અને
ઓવે પહા નેન ચકડી ગટ્ટી હિન જેવું ફાડે ઈ તો લે.
સાચી વાત, આવજો તો હો.
હારું, હું આવું સાર લેવા.
હા, મારે તાર મુએ આવું સાલ લેવા હેડો દાંતડું ભાઈ.
હારું, આવું મુએ.
આ ચેડા આપણે તમે અમલ લઈ જજો, અમલ આવ્યો. હારું હેડો.
લે, આ તો ધરે આઠમ છે, શું કરું?
કાકા, હા,
તાર વાઢવા જો ને કે કટકો રોટલો હોત ના નહીં મળે.
તું જાતા કી?
તમે જો, હું તો મીનો નહીં જાઉં.
જાત કી આટલી બેર જાકી?
ના જો.
હારું તો તું અંદર હું જાઉં.
હાલ. અલ્યા અલ્યા, કાલ તો આગેવાનને કહીને આવ્યો છું કે કે અમે તો વટવાળા હો, કદી સાલ ના લો. એટલે આજ તો જવું પડશે. પણ અલ્યા દારૂડિયો બોલી જાય જયરાસી ઈરા બહુ મેણો મારશે મન કે કાલ તો તમે મોટી મોટી ફાડતા હતા. અને
કાકા, લો તાપડું હાલ જો, કટકો રોટલી નહીં હોદવા ના મળે નકે.
સારું
લો હેડો.
લે તારી, અલ્યા મારી આબરૂ જાહે આજ તો. લે સમીરસિંહ વટવાળા આયા છે કે નહીં આયા હોય? તો તને જાતા. લે છેલ્લા રસ્તે થઈને જવું, આગેવાનને ખબર ના પડે ને. છેલ્લા રસ્તે થઈને જવું. લે સમીરસિંહ તો વહેલા વહેલા આવી ગયા. લે આવી ગયા બોલનો ભાગ લેવા. લે હડો તને જાતા હોય છે.
સાર વાઢવા તો આગેવાન ભૈરું કામ બધા ના આવી હારું નકે લાસા લાસા લાસા.
લે સમીરસિંહ, અલ્યા શું કરી લે? આપણે બે તો મોટી મોટી ફાડતા હતા ને.
હા,
હા, આપણે બે ને ડોશી સાલ લેવા મેકલ્યા.
અલ્યા પેલા આગેવાન ના આવી હારું.
એમ તો પેલો દારૂડિયો ના આવે ને તો હારું, નકે ચેવો મેણા મારશે. આપણે યાર હોમો તો ચીવ ચીવ બોલ્યા હતા. અ પત્તર ફાડી નાખ્યો હો દારૂડિયો.
હા, માર બેટી કે અલા હું દાંતરડું ઘરે મેચીને આવ્યો.
હટાહટ વાઢીને હટો જતા રહો. હટો, હું ફટાફટ.
તમે ફટાફટ વાઢી રહો એટલે મને આલો.
હાર હડો, હું ફટાફટ વાઢી.
હા તો ફટાફટ વાઢો, આબરૂ જવાની છે આજ તો.
એટલે મારું શું, આ તો જેડો આટલો સારું છે. ફટાફટ પોટકો કરીને જતું રહેવું છે આજ તો. સાહેબ વાઢીને ફટાફટ આજ તો પોટકો થઈ જાય સારું. હનુમાન છે પેલા બે માણસો કહેતા હતા કે લે અમે બજરંગ ગુલામ નહીં, આ તો ઈવોને જોવું છે કેવા નહીં વાળે. હા, ફટાફટ પોટકો કરી રાખજો. હવે બે ત્રણ પાછા લે, પોટકો થઈ જા.
એટલે આ તો તગડી મેલ્યા સાલ લેવા કરું છું, સાલ લેવી પડશે મારું બેટું. આ પેલા માણસે સાર વાઢવા આયા છે કે નહીં? એટલે ગટુ ગટુ તો આવી જશે, મને તો લાગે એવું. આગેવાન,
હા જરા છે.
મારે સાર વાઢવા આવ્યું તો
તાવ બેસી જાઓ હવે. મારે હાલ તરત હવે પટકો થઈ રહ્યો.
જેઠો વાટ નાખું હું તો.
હા તાન બેસી જાઓ.
સારું જા. લે મારું બેટું આગેવાન, આ તો નેન નેની સાર છે, હું પેલી સાઈડ વાંચતા હું.
હા તો હાલો તો એમના વાટ દો.
સારું જાન. આ તો પેલા મારા છે નહીં આ હોય ની.
હવે મારે એના વટ વાળા આવે પણ કેવા આવજો મારા.
સારું.
હેલો બા, એટલે વાડા બાજી આ થોડી જ વાડી
હા, હવે વાગી જવા.
અલ્યા પેલું બા, પેલો દારૂડિયો વાળ્યો.
અલ્યા તારી હંતાઈ જો નકા આબરૂ જાય આપણી આબરૂ નું શું?
હા હા,
હંતાઈ જા, હંતાઈ જા. લે લે લે. ઉ નેની નેની સાર હતી આગેવાન તો. ઓય અલ્યા તારી, મારું બેટું પેલી સાર કોકની વાઢેલી પડી લે, લઈ લેવી છે. પર જો કોઈ જોતા હોય જ નહીં. આ તો સાર મળી ગઈ એટલે સારું કેવા. હડો લે, પેલી સાર લેતા આવજો કોઈ. લે મારું બેટું, એટલે વટવાળો માણસો તો એકણ જ બેઠા લે. આગેવાનને બોલીને આવું સાર નહીં લેવી અને એમનું આબરૂ ખતાવજો ખાલી ગામમાં એના. મારા બેટા કી કશું ના કર્યું તો કોઈ લઈને મરી ગયો. લે બૈરા બૈરા હું કોણ બતાવજો મારું બેટું. પેલા બૈરાના ગુલામ મારા બેટા સાર વાટતા હતા. તો કાલ તો જે ગટું બધા મોટી મોટી ફાડતા હતા. આગેવાન, પેલા ગટુ અને પેલા ભૈલું બારે બૈરાની ગુલામી કરી લે, સાર વાડી હાલ તરત તો.
હા મેરા છે. હા એવું છે?
ઓ હટો તમે, હું એને જોયા. મારું બેટું ગામની આબરૂ ખોઈ લે આઈ અને તો સાર વાઢી રહ્યા બૈરાના તો.
અરે જરા તમે પોટલી મારી ના, હું તમારે કેવું મોનું ના
લે માર પર વિશ્વાસ નહીં આવતો લે તમને.
વિશ્વા ના જ આવે.
લે હો કે ભલે પોટલી પીજી, પણ બધું યાદ છે. કાલ રે હું બોલી ગયા તો બધું યાદ છે.
હા તો હેડો, એ નક્કી કરું આજ વારી. તમે હાસો તો કીડે હાસા છે. હેડો
હાડો તાન ગુણ હાથું છે.
હેડો તાન હેડો. ઈ આચાર વાટતા હોય ને તો ઈવાની પત્તર ફાડી નાખું. કાલે આખા ગામમાં મોટી મોટી ફાડી લે. આ રહ્યા કે અમે સાલ ના વાટો લે.
લે ગટુ તો જેટલી ફાડતો તો હું આગેવાન વાત તમે છોડી મેલો.
હોવા
ગટુ પેલું રે ગટુ એ રહ્યું.
લે તારી હોય લે.
આ જો, આ જો પેલું ગટુ ને પેલું પેલું ભાઈ ને કેટલી ફાડતા હતા કે અમે તો બૈરાની ગુલામ ના ગુલામી ના કરે ના કરે.
ઓલે સાલ તો વાડે વાળ ગયા.
જો તમે માનતા નતા.
આગેવાન આગેવાન, આવો આવો હા
હા તારી વેલવા. ઓહો માર્યા તો લે બૈરાના ગુલામ થઈ ગયા લે.
તો આગેવાન,
એ ગટુ, કેટલી ફાટું તું કાલ તો મરી જાય, મરી જાય, ઢોકળી પાણી લઈને મરી જો લે.
ઢોકળી પાણી લઈને મરી જા લે.
અલે અમે સાર વાટા નતા,
તો
તો હું કરવા આયા તારે?
આ પેલા કાલ ઝઘડા મચ્યા હતા ને તે જોવા હતા, જોતા કે મારો કરતા હોય એટલે કરવા હતા.
અલ્યા તમે અલ્યા તમે શું બકાવો? આ બે પોટકા કરેલા પડે એટલે તમે આ આગેવાનને બકાવો લે.
ઓવે હું બકા હું લે.
ના ના, અમે અમે જો છે સાર આ તો અમે બહેનને કાલ વાટી મેલે
વાટતા છે.
અલ્યા રવા દો હવે, આબરૂ જી છે, રવા દો.
હે,
આટલું બધું ઉકળા કરો છો, હવે આબરૂ જી જી.
પણ અમે
અમે તો આબરૂ તો આપણી જીત છે, જીત છે. અલ્યા એ તો આબરૂ તો હવે જીત ને તાણ.
ના, અમે તો ખાલી એમ જ આયા
તમારો આખા ગામનો બહાર હતો ને, અમને ખબર હતી કે આજ ઉતરી જવાનો છે.
અલે આ તો આ ગટુ રહ્યું, ગટુ કેટલી ફાડતી હતી ગટુ.
હતા. આગેવાન, એ દારૂડિયા, તું તણી ના ફાડ હો.
ઓય ઓય, તમે લે હવે બૈરાના ગુલામ થઈ ગયા, દારૂડિયાનો કોઈ કહેવાની જરૂર નહીં.
અમન તો હો જણા ગોમમાં મેણા મારી, તમે કશું નહીં કહેતા. તમને તો લે ગટુ હું તન તો હું ગમણો હું કહેવાનું લે તન તો.
સાચી વાત છે, આ દારૂડિયાને કેવી વાત સાચી છે.
અમે તો કીધું કે સાર વાટા નહીં આયા.
અમે તો સ્વેચ્છાએ બે જણા પોટકા કરી જ નાખ્યા હતા.
આ તો કાલ કાલ બૈરાને વાટી હતી ને એટલે લેવા આયા હતા.
અમાર તો આબરૂ અમાર તો આબરૂ જવાની જ નહીં ને અમે મારા એટલે.
હવે તમે બૈરા શું કીધું મન પોઈન્ટ ખબર છે, હું કહી દઉં.
હા હડો.
એ બૈરાએ એમ કીધું છે કે લે તમે પોટકા કરતા ખોદના ઘરે ખાવા નહીં બાળો. સાચી વાત છે ને?
આગળ ને જોડી ખબર પડી છે પેલું બા, ખબર તો પડે ને.
અલે વાહણે ધોવો પડી બૈરા કીધો.
એ આગળ એમ જ કીધું તું, સાચી વાત હો.
હા, તાણ અમને એ રીત કીધું તું
હા, તમને તમ બૈરે સમકાયા ને એટલે ફટાફટ દાંતરડું લઈને આવી ગયા.
તાણી. પણ અમે તમારા ગોળ ગામમાં કોઈ આવડી આવડી નથી ફરતા. અમે તો આગેવાન, અમે તો ગામમાં સાર ના વાડો. અમારી આબરૂ કેટલી તમને ખબર છે?
સાચી વાત છે.
અમે લે આવડું મોટું મફલક નાખીને ફરો હો તો સાર
એ આબરૂ તો આબુ પડે.
અમે ખાલી
વાડી પડે. તમારા જીવન શું ભાર લે?
અમે ખાલી દારૂડિયા હન તો અમારી ઇજ્જત હશે આગેવાનને, અને તમારી તો કશું ઇજ્જત જ નહીં રહી હવે.
હા તો દારૂ સાચી વાત કરે. હા, હવે તમારે બોલવાનો કોઈ અધિકાર છે જ નહીં.
તમારે નહીં રી, તમારે તો ઇજ્જત પટી ગઈ.
એ અમન તો હું અલે અમન તો હું હો જણા મેણા મારી, અમે તો કશું નહીં.
હા લે, હવે વાડી છે પટ્ટી ગયું. હવે ઘરે પોટા લઈને ખાવાનું નહીં બાળો, ખાવાનું.
હવે તને આવું
અને વાહણે ધોવા પડશે લે.
વાહન તો નહીં ધોવા એવા કોઈ
બૈરાની હાવણીઓ ખાતા હોય એક બીજા લે.
અલા દારૂડિયા, તું તો બંધ થા. આ તો ધરો વાઢે મતી એટલે વાઢી નકા, આ તો કદી ના વાઢો.
બને થાવો.
વટ તો કદી ના જવા દો.
એ તો વાટવી પડે.
વટ તમે કઈ દાડે જવા દેતા હશો?
એ ગટુ તાર તો હમું નહીં બોલવાનું લે ગટુ.
અલ્યા રવાઈ, હવે ઘરમાં ખૂણા બેઠા બેઠા વાહન ધોતા હોય એ માણસો ગામમાં મોટી મોટી ફાળી લે.
શી ખબર?
અલ્યા
અમે તમારે કોઈ વાહન તો નહીં કરતા ને.
તો અમે
આજે ધરો આઠમ હતી એટલે અમારે સાર વાઢવી પડી. આ ધરો આઠમ નો તહેવાર છે એટલે હવે સાર વાઢે છે.
તો અમારે એટલે જ એવું વાઢવી પડી અમે વાત.
અલ્યા તમાર બૈરાનું તમાર બૈરાનું મોન રાખવું પડે આ તો.
અલ્યા આ તો ધરો માટે મતી ને એટલે આયા, નખો કદી ના આવો, કદી ના આવો.
હા, હવે આ સાર જે વાઢી છે એ લઈને ઘરે જતા રહો. કોદના ખાવાનું ની બાળો, ખાવાનું હોય.
અને વાહન ધોતા હશો.
અલ્યા ના ધોવો કોઈ દારૂડિયા તાર જેવા નહીં.
અલ્યા અમે
કોઈ એવા નહીં વાહન ધોવો. આ તો ખાલી સાર વાઢવા એટલું થઈ ગયું.
અલ્યા કાલની પમદાર સોનના બોડલા કોણ ઉપાડતું તું લે?
હા હવે હા લે,
ના પાડો, અમે ના પાડો, તમે ના પાડો.
આ દારૂડિયાની વાત સાચી છે.
લે તું ઉપર તું તો લે ગટુ.
અલ્યા દારૂડિયા તું ક્યાં ગયા બારો કે મુકા
અલ્યા તમે સાર વાઢી જ નહીં.
લે, આ તો આબરૂના ધજાકા ઉતારવા લેવા આવ્યો.
આવ બાબા.
હા છોકરા આય, શાંતિ.
હા છોકરા, વાઢી જ રહ્યો.
કાકી રાતી ફરવા જવાના છે.
ચોકન.
તમાર સાર
લા ઉપર નહીં વાળા ઘાવ પડશે. અલ્યા, તારી આબરૂના ધજાકડા ઉડાડે મને તો.
અલ્યા તારા છોકરો તો હાવ ગાડી ઘસીન ઘસીન ગાડી.
કસ્ટિંગ ગાડી લે.
અલા ઈ તો આજનો આજનો દાડો જ ને.
હા તાર હવે
સાર વાઢો જલ્દી.
હવે સાર વાઢી,
વાઢી દ્યો. ઘેર રોટલો ખા.
હવે સાર વાઢીને ઘરે જો કે હોદના રોટલા જેવો નહીં ભાળો. હો
હો તન જો. ઓવે લે, તમે બે બે કહું લે.
એ એટલે દારૂડી હેડ હોય બધું થઈ ગયું.
તમે બે હવે આ વાઢો હીરો લઈને જતા રહો નકર તમાર
ગટુ તમને વધારે કહું લે.
ઓય એ દારૂડિયા,
પેલી વાયડી આવશે તો વાયના કૂટી નાખશે. એ ગટુ
આ સાર જોડે અમે નાસી દાદાને.
આ દારૂ આબરૂ કાઢી, હવે રોજ મેળા ગોમમાં મારશે આપણે. સાચી વાત હો બેલુભાઈ.
હેડો ના કા પાથરા લઈને હેડો ના, ડોશી ખાવાય નહીં આલે.
અરે હડો હડો હડો.
આ તો ઘણો ડંગી હો. હવે પાગલ પોટકો લઈને જો, હવે તો મુએ ઘરે જાઉં.
આવજો.
હારું.
લે હેડો તન તન.
લે
આ દારૂડિયા આબરૂ ખુઈ હો બેલા ભાઈ.
કાલ તો જીવ બોલતા હતા, આજ તો ધરો આઠમ જાતી રહી. હા, આ ચુકલો ગોમમાં ધકે ના નાખો, ગોમ વચ્ચે આબરૂ કાઢ્યા વગર નહીં રાયર્યો.
આ દારૂડિયો તો ખતરનાક હો હો.
દે એટલે આપણે ચો મોટી મોટી ફાળવા નથી.
અલે પણ આપણે શું ખબર કે ડોશી આવું ખાવાનું નહીં આલે એમ કે હ.
એટલે ઈ હાચી વાત છે.
અલે ત્યાં દારૂડિયો બારૂડિયો ના આવતો હોય નકર હંતા જવું પડશે.
નહીં લે, ચો છે નહીં.
હટજો હટજો ફટાફટ.
એ પેલો દારૂ વળ્યો હે.
અલે તો વાળી તો ના ના હટો હટો હટો.
નહીં લે, બીવા હેડો છો ને મને.
અરે
એ ભાઈ રંગ ગુલાબો કેમ છે બે બે? અલે આવી સોકે ગુલાબ રે આજ તો ઈ તો વટ ખોયા, હવે તો નહીં ખોવા, હવે કદી ના ખોવા. લે વટ ખોતા છો હવે.
અલે ઘરે જઈ વાહન ધોયે તો કે નહીં? ના ધોવો ના ધોવો ના ધોવો.
અલે નહીં ધોયા, કોમ વાળી રાશી હતી, કોમ વાળી પણ વાહન નતો ધોયો.
અલે તારી મને તો એવી ખબર પડી કે તમારા બે બેન બહેરો જતો રહે.
અલે અમાર બૈરા ના ધોય.
અલે એવી રી મને ખબર પડી. અમાર બેડો ના જોઈ જોઈ બીજાને બેડો.
એ ગટુ, તારી જતી નહીં રી, તારું બૈરું જતી નહીં રી, પી પીને આવી ગયો હે.
તારી તો આબરી જી છે, તારી તો જતી રહી.
અલે અમે તો હોકી જ પીતા, અમે કોમ તો કરે હકે. એટલે હળી બાજી કટકો ને ખાલી ધરો આઠમ ને ખાલી સા લેવા ગયો એટલું જ છે તાર તો.
અલે
અને તમે તો કેટલી ફાડતા હતા, તમે તો કેટલી મોટી મોટી ફાડતા હતા.
એ માટલું લઈને આવતું રહ્યું.
અલે ઈ તો વાઢવી પડે, અમે આવતા પેલો જોજે આ વાટ ખાલી રાખીએ આ દરબાર. અલા હા, અમે વાટ રાખશે, જો ને જોઈ લેજો.
લે જોઈ લેજો.
અલે ઢોકળી પોણી લઈને મરી જો મરી, વટ ના રહેતો તમારથી આટલો સાર વાઢવાનો વટ ના રહેતો.
અરે જાણો વાજી નાખે.
કે એકે થાપડું લોબુ હડ કરી નાખી.
અલે ગટુ તને તો ઘુમાયા અલે તું મને
વગરની રૂ પાહો.
અલે દારૂડિયા જાજે વાજી.
ઘુમાવી.
અલે આડી રહ્યું.
તને ઘુમાયો.
પી પી આડી રહ્યું.
ઓમતા દારૂ પી પીને તો હ- અડી રહ્યો અડી.
એક કે થાપડું લોબુ હળ કર નાખી.
ગટુ, તાર તો બોલવાનું નહીં. હવે જો લે, બહેરંગ ગુલામ જ છો તમે. અમે તમે બહેરંગ
આ સોકે રે તું જાજુ વધી દારૂડિયા.
જા.
ગુલામ જ છો અમે.
આ દારૂ રે જા ના.
એટલે હું આબરૂ કાઢી આપણી દારૂડિયો તો આબરૂ કાઢી.
આ દારૂ
હવે શું કરશો?
અલ્યા, આ દારૂ રે દરજ કે હો.
હવે દારૂ જ ક્યાં હે ગોમ? આ તો ગોમ નતું સારું કર્યું, નકર ગોમ ગોમ વચ્ચે પબ્લિક જોવા જ. અલ્યા આ બૈરા ગુલાબો ગુલાબો એમ કોક આખી મસ્તી આખી ગોમમાં સોણો.
આખી અ, સાચી વાત હો ભલે બા. તમારે કે
એટલે આ તો સારું ક્યાં. એટલે દારૂ લે આપણી આબરૂ ખોઈ ની.
અ આ હારું કરે કોક મહેમાન બેમાન.
એટલે હેડો હવે વાટ બાટ છોડી મેં કોઈ એટલી વાતની ખમાન મજા હેડો.
મજા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.